નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ડાંગ જિલ્લામાંથી. ડાંગ જિલ્લામાં કેન્સર ડેની ઉજવણી કરવામાં આવી. એસ એસ માહલા કેમ્પસ દ્વારા વર્લ્ડ કેન્સર ડેની જનજાગૃતિ રેલી કરી અને નાટક દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. માહલા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એસ એસ માહલા કોલેજ કુકડનખી ખાતે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંચાલિત એસ એસ માહલા નર્સિંગ કોલેજ તેમજ અન્ય કોલેજ દ્વારા સવારે સાડા દસ વાગે નર્સિંગ કોર્સના બધા વિદ્યાર્થીઓ ભેગા મળીને વર્લ્ડ કેન્સર ડેની ઉજવણી કરવા માટેની રેલી કાઢવામાં આવી હતી. આ વિદ્યાર્થીઓ અને સ્ટાફ એસ એસ માહલા કેમ્પથી ચિનિયા ગાવઠા પંચાયતમાં રેલી કાઢવામાં આવી હતી. ત્યાં બધા ગામના લોકોને અને નાના બાળકોને ભેગા કરીને વર્લ્ડ કેન્સર ડે શું કામ ઉજવવામાં આવે છે એ વિશે નર્સિંગની વિદ્યાર્થીઓ દ્વારા નાટક રજૂ કરીને ગામ લોકોને માહિતી આપી હતી. જ્યારે કેન્સર થાય ત્યારે આપણા શરીરમાં કેવા પ્રકારના લક્ષણો દેખાય છે એના વિશે ગ્રામજનોને માહિતગાર કર્યા હતા. અને એટલું જ નહીં, ધૂમ્રપાન, દારૂ, વ્યસન, જંક ફૂડ ખાવાથી પણ કેન્સર થઈ શકે છે તે માટે પણ તેમણે માહિતી આપી હતી. બપોરે બાર કલાકે વિદ્યાર્થીઓ દ્વારા બીજા વર્ષના વિદ્યાર્થીઓએ કેન્સર સંબંધિત સમજૂતી આપી, જ્યારે નર્સિંગના ટ્યુટર કાજલબેન વર્લ્ડ કેન્સર વિશે સમજાવ્યું હતું અને ત્યારબાદ કાર્યક્રમને પૂર્ણાહુતિ જાહેર કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ ડાંગ મિલિંદ ધુળે. વધુ સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી પર. ધન્યવાદ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.